ખંડ 2, પરાભક્તિ, પ્રકરણ 1, પૂર્વ તૈયારી. ત્યાગ. ગૌણી ભક્તિ તરીકે જે ઓળખાય છે તેનો વિચાર આપણે હવે પૂરો કર્યો છે. હવે પરાભક્તિ અથવા પરમ પ્રેમના અભ્યાસમાં આપણે પ્રવેશ કરીએ છીએ. આ પરાભક્તિની સાધનાની પૂર્વ તૈયારી વિશે આપણે હવે ચર્ચા કરવાની છે. આવી બધી પૂર્વ તૈયારીઓ માત્ર આત્માની શુદ્ધિ માટે જ છે. નામ જપ, બાહ્ય અનુષ્ઠાનો, પ્રતિમાઓ અને પ્રતીકો, આ બધી જુદી જુદી વસ્તુઓ આત્માની શુદ્ધિ કરનાર સાધન છે. આત્મશુદ્ધિ માટેના આ સાધનોમાં મોટામાં મોટું સાધન, જેના વિના આ પરાભક્તિના ક્ષેત્રમાં કોઈ પ્રવેશ કરી શકતું નથી, તે ત્યાગ છે. આ વાત ઘણાને ભડકાવે છે, પરંતુ તેના વિના કોઈથી પણ આધ્યાત્મિક વિકાસ સાધી શકાતો નથી. આપણા બધા યોગોમાં આ ત્યાગ આવશ્યક છે. આ ત્યાગ જ સર્વ આધ્યાત્મિક સંસ્કારિતાનું સોપાન, મધ્યબિંદુ અને ખરું હાર્દ છે. ત્યાગ જ ધર્મ છે. જ્યારે માનવ આત્મા સાંસારિક બાબતોમાંથી પાછો વળે છે અને વધુ ઊંડી આધ્યાત્મિક બાબતોમાં ઉતરવાનો પ્રયાસ કરે છે, જ્યારે મનુષ્ય સમજે છે કે ગમે તેમ પણ પોતાનો આત્મા સ્થૂળ અને ભૌતિક બની ગયો હોવાથી તે કેવળ જડ બની જશે, તેનો વિનાશ થશે, ત્યારે જડ વસ્તુથી વિમુખ બને છે. પછી તેના ત્યાગનો આરંભ થાય છે અને ત્યારે જ તેનો વાસ્તવિક આધ્યાત્મિક વિકાસ શરૂ થાય છે. કર્મયોગીનો ત્યાગ તેના કર્મફળનો ત્યાગ કરવામાં છે. તે તેના કર્મના ફળમાં આસક્ત હોતો નથી. તે આ જન્મે અથવા તો જન્માંતરે પણ કોઈ ફળની પરવા કરતો નથી. રાજયોગી જાણે છે કે સમગ્ર પ્રકૃતિ આત્માને ભિન્ન ભિન્ન પ્રકારનો અનુભવ આપવા માટે છે અને આત્માના બધા અનુભવોનું પરિણામ પોતે પ્રકૃતિથી નિત્ય ભિન્ન છે એમ જાણવું તે છે. માનવ આત્માને એટલું સમજવાનું અને અનુભવવાનું છે કે પોતે સનાતન કાળથી ચૈતન્ય સ્વરૂપ છે. જડ પદાર્થ સાથેનો સંયોગ માત્ર થોડાક સમય માટેનો છે અને તેવો જ હોઈ શકે. રાજયોગી પોતે પોતાના પ્રકૃતિના અનુભવોમાંથી વૈરાગ્યનો પાઠ શીખે છે. જ્ઞાનયોગીને સૌથી વધુ આકરા વૈરાગ્યમાંથી પસાર થવું પડે છે, કેમ કે શરૂઆતથી જ આ જડ પદાર્થ જેવી દેખાતી સમસ્ત પ્રકૃતિ એક ભ્રમ છે એવી ધારણા તેને કરી લેવાની હોય છે. તેણે સમજી લેવાનું હોય છે કે પ્રકૃતિમાં શક્તિની જે કાંઈ અભિવ્યક્તિ થાય છે તે પ્રકૃતિની નહીં પરંતુ આત્માની છે.
તેણે શરૂઆતથી સમજવાનું હોય છે કે સમગ્ર જ્ઞાન અને સમસ્ત અનુભવ આત્મામાં વિદ્યમાન છે, નહીં કે પ્રકૃતિમાં. એટલા માટે તેને કેવળ તર્કપૂર્વકના નિશ્ચયના બળે સમસ્ત પ્રકૃતિના બંધનમાંથી પોતાની જાતને છોડાવી નાખવાની હોય છે. તે પ્રકૃતિને તથા સઘળા પ્રાકૃતિક પદાર્થને છોડી દે છે. તે તેમને લુપ્ત થવા દે છે. પોતે એકાકી ખડો રહેવાનો પુરુષાર્થ કરે છે.